Good evening. સાંજની સલામ. Praise Lord. પ્રભુનું વચન કહે છે, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિએ જા. પ્રભુનું વચન કહે છે, ઉઠીને ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. જાણે જે કંઈ છે, જે બાબતો છે, એને પૂરી કરવાના માટે પ્રભુએ આપણા હાથમાં દેવે સોંપ્યું છે. પ્રભુ કહે છે નહીં મૂસાને, મારી પાસે કેમ આવ્યો છે? તારે લાકડી લાંબી કર. ઘણી બધી વખત પ્રભુએ આપણા પ્રશ્નો, આપણી મુશ્કેલીઓ, આપણા દુઃખોમાંથી બહાર નીકળવાનો રસ્તો આપણા હાથમાં જ મૂક્યો હોય, પણ આપણે બીજે ક્યાંક શોધતા હોઈએ. પણ જ્યારે આપણે ખરેખર પ્રભુની આગળ બેસીએ છીએ, નમી જઈએ છીએ, ત્યારે પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. ઘણી બધી પ્રાર્થનાઓ માતાની મૂકી નહીં મેં, તમે કદાચ સાંભળતા હશો તો માતાઓની પ્રાર્થના પોતાના બાળકોના જીવનમાં ફેર બદલાવ લાવે છે. સુસાના વેસ્લી, જેમનો દીકરો જ્હોન વેસ્લી, જેમણે મેથોડિસ્ટ મંડળીની સ્થાપના કરીને, કે છે તેમના ઓગણીસ બાળકોનો ઉછેર તેમણે પ્રાર્થનાપૂર્વક કર્યો. આજે એક બાળક હોય તો પણ માતા કંટાળી જાય છે નહીં, પણ આ એક એવા સમયની વાત છે કે જ્યાં સુસાના વેસ્લીને ઓગણીસ બાળકો હતા અને દરરોજ કે છે એક કલાક તેઓ પ્રાર્થનામાં ગાળતા, પોતાના બાળકો માટે એક કલાક પ્રાર્થના કરતા. ઓગણીસે ઓગણીસ બાળકો માટે તેઓ પ્રાર્થના કરતા. અને કે છે અઠવાડિયામાં એક કલાક તે પ્રત્યેક બાળકને આત્મિક માર્ગદર્શન આપતા. પોતાના સર્વ બોજને હંમેશા ઈશ્વરના ચરણોમાં મૂકતા. જે કંઈ એમને તકલીફ હોય એ બધું તેઓ ઈશ્વરને કહેતા, બધું પ્રભુના હાથમાં તેઓ સોંપી દેતા. અને રાત્રે પથારીમાં સૂતા પહેલા તે પોતાના પ્રત્યેક બાળકના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરતા.
આજે એક બાળક માટે પ્રાર્થના કરવાનું હોય અથવા આપણા પોતા માટે જ પ્રાર્થના નથી કરતા તો ક્ષમા કરજો, બાળકો માટે તો બહુ દૂરની બાબત છે. કદાચ આજકાલ રાત્રે એક એક બબ્બે ત્રણ વાગ્યા સુધી વોટ્સઅપ અથવા રીલ ચાલુ હોય કે વાતો ચાલુ હોય, પણ પ્રાર્થના બહુ દૂરની વાત છે. પણ અહીંયા આગળ સુસાના વેસ્લી રાતે સૂતા પહેલા પોતાના દરેક બાળકોના, એટલે ઓગણીસ, એ ઓગણીસ બાળકોના માથા પર હાથ મૂકીને તેઓ રાત્રે પથારીમાં સૂતા પહેલા પ્રાર્થના કરતા હતા અને સવારે ઉઠીને પોતાના દૈનિક કામકાજ કરતા પહેલા તે ફરી એમ જ કરતા હતા. મતલબ કે રાત્રે સૂતા પણ અને સવારે ઉઠ્યા પછી પણ તેઓ પોતાના બાળકોના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કર્યા બાદ તેઓ પોતાના ઘરનું કામ કરતા હતા. બહુ સહેલું કામ કહેવાય અને આજના જમાનામાં બહુ અઘરું કામ પણ બહેનો માટે હોઈ શકે છે, પણ જેમને કરવું છે તેમને માટે કશું જ અસંભવ નથી. ઓગણીસ બાળકોની માતા સુસાના વેસ્લી સવારમાં અને રાત્રે અને રાત્રે ને સવારમાં બંને વખત પોતાના બાળકોના માથા પર હાથ મૂકીને પ્રાર્થના કરતા હતા અને પોતાનું કામ શરૂ કરતા પહેલા પાછા. અને દરેક બાળકનું જીવન આશીર્વાદિત રહ્યું અને દરેક બાળક પ્રભુના સેવક બન્યા એ આપણે જાણીએ છીએ. પોતાના બાળકોને ઈશ્વર પર્યાવરણમાં વૃદ્ધિ પામતા જોવા તે કરતા માતા પિતાને તેઓ વધારે આનંદ આપનારા હોઈ શકે છે નહીં. ઘણીવાર આપણે બાળકોને સેવક સેવિકા તરીકે જોવાની ઈચ્છા રાખતા હોય, પણ એ સાથે એવું પણ આપણે મનમાં ઈચ્છા રાખતા હોય કે આપણું બાળક આપણને પણ આધીન રહે, આપણી આજ્ઞાઓ માને, અને ઘણી બધી બાબતો આપણે આપણે કહી શકીએ નહીં. હાલેલુયા. અને તેઓને બાળકો પણ એટલો જ પ્રેમ કરતા હતા નહીં. તેથી આપણે પણ આપણા બાળકોના ઉછેરમાં ખૂબ કાળજી રાખીએ. ભલા મિત્રો, આ બાળકો એ આવતીકાલના સેવક સેવિકાઓ હોઈ શકે છે, કોઈ મોટા પદ પર હોઈ શકે છે, ઈશ્વરના રાજ્યમાં બચાવનારા મોટા સેવક કે સેવિકાઓ બનીને ઘણા બધાના માટે મોટા માર્ગદર્શક પણ હોઈ શકે છે. આપણે બધા જ એક વાત ઘણીવાર ભૂલી જઈએ છીએ, આપણે બાળકો પર દાવો કરીએ છીએ, મારું બાળક, મારો દીકરો, મારી દીકરી. પણ એ તો પ્રભુએ આપેલું ધન છે, એને સાચવવાનું છે, એને ઉછેર કરવાનો છે અને એની જવાબદારી આપણને સોંપવામાં આવી છે અને એક દિવસ તેનો જવાબ આપણે આપવો પડશે. હાલેલુયા. અને જો આપણે બાળકોને સાચા માર્ગમાં, પ્રભુના ભય બીકમાં આપણે ઉછેરીએ છીએ, તો પ્રભુ પણ આપણને એનો આશીર્વાદ આપે છે. હાલેલુયા. સુસાનાએ પ્રાર્થનાપૂર્વક બાળકોને ઉછેર્યા. પરિણામે તેમના બે દીકરા ચાર્લ્સ અને જોને ઈશ્વરે ઇંગ્લેન્ડમાં અને અમેરિકા માટે આશીર્વાદરૂપ બનાવ્યા નહીં. બે દેશને માટે, ઇંગ્લેન્ડ અને અમેરિકા માટે તેમને આશીર્વાદનું કારણ બનાવ્યા. હવે તો વિશ્વભરમાં તેમની સેવાની અસરો આપણે જોઈ શકીએ છીએ. બાળકોના યોગ્ય સર્વાંગી વિકાસ માટે આપણે નિયમસર આપણે જીવન જીવીએ નહીં, અને એવા નિયમો આપણે રાખીએ કે જેના લીધે બાળકોનો ઉછેર પ્રભુમય થાય નહીં. જો જોઈએ તો બાળકોને પોતાની જ ઈચ્છા પ્રમાણે કરવાની ટેવ ન પાડીએ અને ઈશ્વરની સહાયથી તેને યોગ્ય માર્ગદર્શન આપીએ. બાળક બોલતા શીખે કે તરત તેને પ્રાર્થના કરતા શીખવીએ. તેના હઠાગ્રસ્ત અને રડીને માગે તેવી ઈચ્છા પૂર્ણ ન કરતા તેના હકમાં જે સારું હોય તે વિનયથી માગે તે આપણે એને આપીએ. તેને જૂઠું બોલતા અટકાવીએ. ગુનાહિત કબૂલાત કરવા ઉત્તેજન આપીએ. શિક્ષા ન કરો, તેને ગુનેગાર થતા રોકીએ અને તમારા ધ્યાન બહાર ન રહે એની એક એક બાબતો એ ખાસ આપણે યાદ રાખીએ નહીં. અને શિક્ષા પણ કરીએ, પણ એવી શિક્ષા પણ ના કરીએ કે જેને નફરત થઈ જાય. શિક્ષા કરવાની છે અને બાળકને સોટી મારવાથી તે મળી ન જાય નહીં. એટલે એવી શિક્ષા ન કરીએ કે તેના માનસ પર ખરાબ અસર પડે, પણ એવી શિક્ષા કરીએ કે પ્રભુમાં મજબૂત બને નહીં. અને ગુનો એ પોતે કબૂલ કરે એવી પણ આપણે જગ્યા ઘરમાં રાખીએ. એવા પણ ના બીવડાવે કે બાળક સાચું બોલતા અટકી જાય. અને સારી વર્તણૂકની પ્રશંસા કરીએ અને એના સારા કંઈ કામો હોય એના સારા વર્તન માટે અને સારા કામોને માટે એને હંમેશા આપણે પ્રેમ કરીએ, અભિનંદન પાઠવીએ, એની પ્રશંસા કરીએ અને બાળકોને આપેલું વચન પૂર્ણ કરવાને માટે આપણે કાળજી રાખીએ. એવા કોઈ વચનો નહીં, મોટી મોટી બાબતો નહીં, જગતની બાબતો નહીં, પણ જે કંઈ નાની નાની બાબતો માતા પિતા તરીકે એના આત્મિક જીવન માટે કરી શકતા હોય અથવા જે દૈહિક જીવનમાં જે સારું જે કરી શકતા હોય એવા જ એમને વચનો આપીએ. હાલેલુયા. બાળકોને લાલચ ના આપીએ, પણ વચનો જરૂરથી આપીએ. Hallelujah, praise the lord. આવો સાંજના સમયે આપણે ફરી એકવાર પ્રભુના ચરણોમાં નમી જઈએ અને ફરીવાર કહીશ કે જો આપણે પણ એક બાળકના જવાબદાર છે, માતા છે, પિતા છે, અથવા કોઈ પણ રીતે બાળકોની જવાબદારી છે, શિક્ષકો છે, શિક્ષિકા છે, તો બાળકોને એક સારું જ્ઞાન આપીએ. કેમ કે બાળકોનો ઉછેર જે પ્રમાણે કરવામાં આવે છે એ પ્રમાણે બાળકો બને છે, અને જે પ્રમાણે આપણે ઉછેર કરવાનું શિક્ષણ આપીએ છીએ એ શિક્ષણને માટે આપણે જવાબદાર છે, અને એ શિક્ષણને અર્થે પ્રભુ પાસેથી આપણે આશીર્વાદો મેળવવાના છે, અથવા પ્રભુ પાસેથી શિક્ષા જો સારું નહીં કર્યું હોય તો દંડ પણ મેળવવાના છે. એ બાબતને ભૂલી ન જઈએ. માટે સારું કરતા થાકવું નહીં, જેમ વચન કહે છે એમ આપણે સારું કરીએ, સારું ભણાવીએ અને બાળકોની સંભાળ રાખીએ, કાળજી રાખીએ, અને પ્રભુ ઈસુમાં જે કંઈ શોભિત હોય એ બધું જ એને આપણે શીખવાડીએ અને એ પ્રમાણે એને તૈયાર કરીએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. આ સુંદર બાબતો પ્રભુ તમે અમને બતાવી છે. ઘણા વખતથી પ્રભુ તમે અમને જુદી જુદી રીતે બાળકો માટે પ્રભુ તમે બોજ આપી રહ્યા છો કે તેઓ તમારામાં ઉછરે, મોટા થાય. કેમ કે પ્રભુ સમય એવો આવ્યો છે પ્રભુ, અમે જોઈએ છે કે બાળકો, જુવાનો પોતાનો દેશ, મંડળી છોડીને પ્રભુ અલગ જગ્યાએ જઈ રહ્યા છે, અલગ શહેરમાં, દેશમાં પોતાનું જીવન ગુજારી રહ્યા છે. ત્યારે જ્યાં કંઈ તેઓ રહે ત્યાં તમારામાં મજબૂત રહે, તમારામાં સ્થિર રહે અને પ્રભુ તમારી પાછળ ચાલે, જગતમાં ખોવાઈ ના જાય. અને પ્રભુ નાનપણમાં આપેલું એ શિક્ષણ તેમને પ્રભુ તમારા સેવક સેવિકા બનાવે અને પ્રભુ નોકરી ધંધા સાથે પણ તેઓ સેવા કરનારા તમારા બાળકો બને એવી અમે પ્રાર્થના કરીએ. જ્યાં કંઈ રહે ત્યાં પ્રભુ તેઓ બીજાનો બચાવ કરનાર રહે પ્રભુ, અને પ્રભુ તમારા ઉમદા સેવક સેવિકા બને અને પ્રભુ તેમનું જીવન પ્રભુ આત્મિક જીવન હોય અને પ્રભુ પોતાનો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલનારા હોય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આ સમયમાં બધું અઘરું છે, મુશ્કેલ છે, પણ પ્રભુ તમે એવા ઈશ્વર છો કે જો અમે તમારી પાસે આમાં આવીએ છીએ, સહાય માગીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, તો તમે એ પ્રમાણે બધું અમારા માટે કરી શકો છો. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ આભાર માનતા પ્રભુ આ સાધના સમયમાં તમારી આગળ નમી જઈએ છીએ. જે લોકો આ સંગતમાં છે પ્રભુ તમે તેમને આશીર્વાદ આપો, તમે તેમની સંભાળ લો, તમે તેમની કાળજી લો, તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરો, તેમના આંખના આંસુઓને તમે લૂછી નાખો. જે કંઈ દુઃખનું કારણ છે પ્રભુ, એ દુઃખનું કારણ પ્રભુ તમે તેમના જીવનમાંથી તમે દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પરમેશ્વર પિતા, જેટલી માતાઓ છે અને પ્રભુ જેટલા કેરટેકર્સ છે, જેટલા માતા મા બાપ છે પ્રભુ, બધાને પણ પ્રભુ તમે સંભાળો, બચાવો. એક ઉચ્ચ શિક્ષણમાં પ્રભુ તેઓ તેમના બાળકોને દોરવણી આપી શકે તેવી વ્યવસ્થા આપો. તેમની પણ પ્રાર્થનાઓ સાંભળો. તેમના ઘરોમાં તમારી પવિત્ર હાજરી નાશવંત બાબતો દૂર થાય અને પ્રભુ તેઓ તમારામાં મજબૂત બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ. તેમની પણ સર્વ સગવડો પ્રભુ તમે જાળવજો. તેમની આર્થિક પરિસ્થિતિ તમે મજબૂત કરજો પ્રભુ પિતા. અને પ્રભુ આત્મિક જીવનની જે કંઈ મુશ્કેલીઓ હોય દૂર કરજો, આત્મિક રીતે સદ્ધર કરજો. અને પ્રભુ જે જીવન તમે આપ્યું છે એ જીવનમાં પણ તેમને ઘર ચલાવવાના માટે પ્રભુ સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો, તેમની સહાય કરજો, તેમની મદદ કરજો. અને ખાસ કરીને પ્રભુ તમારા બાળકો જ્યારે પણ પ્રભુ તમારી આગળ પ્રભુ પોતાની રજૂઆત કરે પ્રભુ, ત્યારે પ્રભુ તમે તેમની પ્રાર્થનાઓ સાંભળજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમને બધાને તમારામાં દ્રઢ બનાવો, મજબૂત બનાવો. બાઇબલ વાંચી શકીએ, વચનો પ્રભુ પાળી શકીએ, વચનો સાંભળી અને તેનું અનુકરણનાર બનીએ પ્રભુ, એવું વિશેષ પ્રભુ તમે મારા હકમાં થવા દેજો. મારું જીવન પ્રભુ તમારામાં પ્રભુ આગળ વધે, આત્મિક રીતે આગળ વધે અને પ્રભુ અમે અને અમારું કુટુંબ અને અમારો પરિવાર તમારી સેવા કરનારા બનીએ અને પ્રભુ અમારા ઘરો દ્વારા પ્રભુ તમને મહિમા મળે અને પ્રભુ આત્માઓ જીતનાર પ્રભુ અમારું કુટુંબ અને અમારો પરિવાર બને એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે ખાસ પ્રભુ તમે થવા દેજો. દરેક સાંભળનારને પ્રભુ તમે આશીર્વાદ આપજો. સાંભળે છે, બીજાને મોકલે છે, તેઓના ઘરોને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. તેમના ઘરોમાં કાર્ય થાય પ્રભુ પિતા, તેમનું દુઃખ દૂર થાય, તેમની ચિંતાઓ દૂર થાય, માંદગીઓ દૂર થઈ જાય, કેન્સરમાંથી સાજાપણું મળે પ્રભુ પિતા. અને જે કંઈ પ્રશ્નો હોય પ્રશ્નો દૂર થાય, જોબ મળે, બિઝનેસ આશીર્વાદિત થાય પ્રભુ પિતા, તેમના દવાખાનાની જોબને પ્રભુ પિતા, અને પરમેશ્વર તેમના ગેરેજને પ્રભુ પિતા, તેમના ચશ્માના શોરૂમને, તેમના કપડાના બિઝનેસને, તેમના ગૃહ ઉદ્યોગને પ્રભુ, પ્રભુ તેમના શોરૂમને પ્રભુ પિતા, અને પ્રભુ તેમના બ્યુટી પાર્લરના કાર્યોને, વાહન ચલાવવાના વેચવાના બિઝનેસને પ્રભુ પિતા, મકાન ખરીદવાના વેચવાના બિઝનેસને પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા જે કંઈ તેમની કોર્પોરેટ ઓફિસ જોબ છે એને આશીર્વાદિત કરો, જે કંઈ સેલ્સની જોબ છે એને આશીર્વાદિત કરો, બાળકીય સેવાને આશીર્વાદિત કરો, મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અને ખાસ પરમેશ્વર પિતા જે લોકો પરમેશ્વર પિતા તમારી સેવામાં છે તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમના બાળકોને પણ તમે સારા દાનોથી પ્રભુ અને સારા આશીર્વાદોથી તમે તૃપ્ત કરજો, ખોરાક વસ્ત્ર અન્ન પાણી આપજો. આ સમયમાં તેમનું રક્ષણ કરજો અને જે બાબતો ચાલી રહી છે સતાવણી એમાંથી તમે તેમને બહાર કાઢજો અને તમારા આત્મા જીતવાના માટે રોજે રોજ નવું બળ, નવું સામર્થ્ય તમે પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી પ્રભુ તમે તેમને ભરી દેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અત્યારે જ્યારે પ્રભુ અમે દિવસના અંત ભાગમાં છે ત્યારે પ્રભુ જેમ આખો દિવસ તમે અમારી સંભાળ લીધી એમ પ્રભુ આગળના સમયમાં પણ તમે અમારી સંભાળ લેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, માતાઓને સાજા કરજો, દરેકની જોબને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર પ્રભુ તમે સાથે રહેજો. મકાન ખરીદી શકે, વેચી શકે, નાણાંનો આશીર્વાદ મળે અને લોનનો પણ આશીર્વાદ મળે એવું પણ થવા દો. અમારી પર બંને બાબતોને પ્રભુ તમે પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. આગળના સમયમાં પ્રભુ અમારી સાથે રહીને અમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો અને પ્રભુ અમને શીર બનાવજો. અને પ્રભુ અત્યારની સમયની બધી જરૂરિયાત પૂરી પાડજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો પ્રભુ. અને પ્રભુ જ્યાં કંઈ અમે આગળ જઈએ પ્રભુ, તમા અમારી સાથે રહીને અમારા હાથના કામોને પ્રભુ તમે સફળ કરજો. હા પ્રભુ, અમે બધા તમારા હાથમાં સોંપે છે જે લોકો સાંભળી રહ્યા છે અને પ્રભુ વિશ્વાસ કર્યા છે, દરેકને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરો અને સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.